રહેતા આવડી જાય, જગતમાં તમને કોઈ સુખી કરી શકે નહીં, દુખી પણ કરી શકે. તમે તમારી મસ્તીમાં જ છો. પણ મનને જ આપણે પોષણ આપીએ છીએ. હું ઈચ્છાઓને આપણે એટલું બધું બળ આપી દઈએ છીએ ને આપણી ઈચ્છાઓ બળવાન થાય છે. શું થાય છે? આપણી ભૂલ. હાસો સત્સંગ શું કરે છે? ભૂલ જ ભાંગવાની હોય. આપણી સત્સંગની અંદર ભૂલ ભાંગવાની હોય, ભૂલ કાઢવાની નહીં. જો હાસો સત્સંગ ભૂલ ભાંગી નાખે. સદગુરુએ શું કર્યું છે? આપણું ભૂલ જ ભાંગી નાખી છે. તમારે કાંઈ કરવું ન પડે એટલે કીધું કિરિયા કિરાયા કુછ બી નહીં ને તમારો રથ બાયણે કાઢ નાખે. અર્જુનને શું કીધું? ખાલી દોરી આપી દે બહાર મારા હાથમાં. શું કીધું? તોય અર્જુન કુદરતનો કાયદો હાથમાં લઈ લે, હું આમ કરી નાખું. બે તારે ઈ ક્યાં તારે કરવાનું છે કે હું આમ કરી નાખું? ખાલી યુદ્ધ કર. શું કીધું? ખાલી જ કરવાનું છે બધું, ખાલી યુદ્ધ કર. તો આપણે તો હોય તો મહાભારતનું યુદ્ધ જીતાઈ જ જવું જોઈએ, એમ નથી કીધું તો કૃષ્ણ. એ તારો પ્રશ્ન, તારો પ્રશ્ન નથી ભાઈ, તારો એટલો જ છે, યુદ્ધ કર, ખાલી યુદ્ધ કર. જીતતોય બરાબર ને હારતોય ખાલી યુદ્ધ કર. આ શબ્દ સમજી લીધો. સદગુરુનો બોધ બરાબર જીવનની અંદર આવી જાય એટલે જીવન કેવું પડી જાય? છૂટું પડી જાય. જીવનની મોજ આવે. શું આવે? સતારને આવું થયું પછી કીધું મુજે મેરી મસ્તી કહાં લેકે આવી. સતાર નાટક કંપનીમાં કામ કરતા, બહુ જોરદાર ગવૈયા હતા અને એવું નાટક ભજવે ને પ્રવીણભાઈ, પલ પલા બે ઊભા થઈ જાય. કારણ કે સતારનો અવાજ તો મેં એક ઓડિયોમાં સાંભળેલો છે, મહારાજે મોકલ્યો તો જો સતાર વાણી બોલે, કાનુડો કાળો કાળો રાધા છે ગોળી ગોળી, એકલવંતી સોરી પ્રીત કરો તો એવી ચંદ્રને સકોરી. સતારના અવાજમાં મેં સાંભળેલું છે. એટલે એ સમયમાં અનવર કાજી એનો નાટક હાલતું હતું ને જોવા આવ્યા. જોવા આવ્યા એટલે સતાર નાટક પૂરું થયું એટલે બધાને વંદન કરે છે. એટલે અનવર કાજી કહે છે બહોત અચ્છા બજાયા, બહોત સતાર, બહોત બહોત અચ્છા બજાયા. સતાર બજાવતું તું કોણ એ કે એમ સતારને પૂછ્યું. હું કીધું ઓય કે આ કોણ નાટક બજાવતું તું? અને આને ઝટકો લાગી ગયો. હું લાગી ગયો? નથી જવાબ કોઈ પાસે. નાટક ભજવું. અનવર કાજી કે આ કોણ હતો ભજવવા વાળો? ઓહ, ઝટકો લાગી ગયો. ત્યાં તો સતાર ઉન મુન થઈ ગયા, પણ અંદર રહેવાય. પછી જે અનવર કાજી હતા ન્યા ગયા છે, ન્યા ગયા છે ને પછી કહે છે કે એવી પ્યાલી પીધી મારા સદગુરુને હાથે. આવું જ લખીરામના જીવનમાં થયું.
કે લખીરામ ભવાઈનો વેશ ભજવે છે. જે ગામની અંદર એના ભવાઈનો ખેલ કરવો હતો ત્યાં એના ગામમાં બેન દુખાયેલા હતા. એટલે એને એમ થયું કે આજની જે રમત રમીએ ને પૈસા બેનને દઈ દેવા. લખીરામ નો અંદરથી ભાવ એવો. પણ એ જ્યાં કરમણ બાપાનો જ્યાં હરિજન લોકો હતા ને ત્યાં ગયા અને કીધું, કરમણ બાપા આમથી જોઈ ગયા લખીરામ, હાલ ઉપરથી ખબર પડી ગઈ એને હું છે કે આ પુરુષ કઈક કલર વાળો છે હું. એટલે કીધું કે આ વેહ કેદી તમારે ઉતારવો? એટલે આપણે કહીએ કે ભવાઈનો વેહ ઉતારવાનું કીધું છે. લખીરામ કે ઉતારવા વાળો મળે તો અટાણે ઉતારી નાખ, ઉતારવા વાળો એવો મળે તો અત્યારે ઉતારી નાખું. કયો વેહ ઉતારવાનો કીધો છે? કોઈ પુરુષનો વેહ પહેરી લીધો, કોઈ સ્ત્રીનો વેશ પહેરી લીધો, વેશ જ પહેરી લીધો તો હકીકતમાં ખરું. અવધૂત એસો જ્ઞાન વિસારી વામે કોણ પુરુષ કોણ નારી. આત્મામાં કોઈ પુરુષ નથી કોઈ નારી પણ છે. નાને લખીરામને લાઈટ થઈ, કારણ કે પ્યાલો લાગી ગયો, લાગી તો ગયો પણ વિંધાઈ ગયો એક જ ગાયે હું કે બેની મને ભીતર સદગુરુ મળ્યા. અને આની કોર રાતે ભવાઈનો વેશ રમવાનો હતો, પણ લખીરામ પડમાં આવે. લખીરામ પડમાં ન હોય એટલે જગતનો નિયમ છે કે કદાચ બેન હોય તો શંખા તો કરે જ, એ તો પેલા શંખા કરે જ કે ભલે ગમે એમ છે, પણ આજે બેનને આ રમતના પૈસા આપવાના છે ને એટલે લખીરામ પડમાં નથી આવતો. શંખા કરી દો, બેનને પૈસા આપવાના છે રમતના, એટલે લખીરામ આજ પડમાં આવતો. ત્યાં ઓલાએ કીધું કે લા લખીરામ સાહેબ તમારે પડમાં કેમ જતા નથી? લખીરામ કે ભજવો નહીં તો કે પણ ન્યા કેટલી વાતો થાય છે. તો કે હું તો કે તમારા બેનને તમારે આજના પૈસા આપવાના છે એટલે એવી વાત થાય છે કે આજ લખીરામને આપવાના છે એટલે પડમાં નથી આવતો. અને લખીરામને કલર આવ્યો, આવ્યા બરાબર કે મેં પૂરબિયા પૂરબના, મારી ભાષા નો જાણે કોઈ. મેં પૂરબિયા પૂરબના, મારી ભાષા ન જાણે કોઈ. મારી ભાષા જો જાણે તો નર પૂરવનો
હોય.
હા, મેં પૂરબિયા પૂર્વના, મારી ભાષા નો જાણે કોઈ. જો મારી ભાષા જાણે તો નર પૂર્વનો. અને આજ તો વર્તાણી બેની મને ભીતર સદગુરુ મળ્યા અને પાત્ર ભજવું છે, કારણ કે જે જાગી ગયા છે સદગુરુના શબ્દ ઉપર, એક ક્ષણમાં જાગી ગયા છે. એટલે કીધું કે સદગુરુ નિરાંત સદગુરુ કામધેનુ કહીએ, દાસને જોઈતું દુજાણું, આનંદ અતિ સુગરાનું સુખ શું વખાણું. કરવણ બાપાએ લખીરામ બાપાને આપ્યું છે, એ જ આપણે નિરાંત સાહેબે વાત કરી છે.
કારણ કે વસ્તુનો જો બરાબર વિચાર કરશું તો એનો કોઈ મોલ ન થઈ શકે, તોલ ન થઈ શકે, માપ થઈ શકે. ને આપણે બધા બેઠા છે ને તો સદગુરુના શબ્દને આધારે બેઠા છે. નકર આજે હું આવ્યો તેદુના બધા હાંજે ભેગા, ગુરુ પૂનમની આગળ બે દિવસનો સત્સંગ હાલે છે, પણ બધા કોઈ થાકતા એમ મણમ બધું હાલાસ કરે છે. અઠવાડિયું થાય હમણાં, કારણ કે તે દિવસના સત્સંગ ચાલુ છે. પણ ક્યારે આ બધા ટકી શકે છે? સદગુરુ શબ્દની તાકાત છે, નકર કોઈ બેસી શકે. કારણ કે એક બાજુ વરસાદ નથી નીકળવા દેતો, તો કોઈ ગમે ત્યાંથી ગમે એમ કરીને પૂગી જાય છે. હું હા, આ સદગુરુના શબ્દની તાકાત છે, આપણું કાંઈ છે નહીં. એટલે સંતોએ કીધું છે, સુરતા સોહાગણ સુંદરી રે, ઉડી આજે આસમાન જો, વાલા ભરથારને ભેટવા. સુરતા
સોહાગણ સુંદરી
આજે આસમાન જો, વાલા
ભરતારને.
આહારે સોયડા દુનિયાના તોફાન જો, લાગી સમાધિ એને પ્રેમની. આરે
સોયા દુનિયાના તોફાન જો, લાગી સમાધિ અને પ્રેમ.
બ્રહ્મને ભેદીને આગળ વધી રે, ભેદી વિષ્ણુની ગાંઠ રે, રુદ્રને ભેદીએ કૂદી પડી. બ્રહ્મને
ભેટીને આગળ વધી
રે, ભેદી વિષ્ણુ
વિષ્ણુની ગાંઠ જો, અને વેદી કૂદી પડી.
રુદ્ર હારે મારી જબર ગુલાટ રે, લાગી સમાધિ એને પ્રેમની. હારે
હારે મારી સફળ ગુલાટ રે, લાગી સમાધિ અને પ્રેમની.
ઓહંગ સોહંગ ના તાર સાંધિયા રે, સાંધા સતના નિશાન રે, શૂન્યમાં શૂન્ય યતિ શૂન માયો હંગ સો
તાર સાધિયા રે, નિશાન જો
શૂન્યમાં
શૂન્ય.
એ ભૂલી મારા દેહ તણું ભાન રે, લાગી સમાધિ એને પ્રેમની. ભૂલી મારા
દેહની તુફાન જો લાગી સમાધિ એને પ્રેમની.
સુરતા સોહાગણ સુંદરી રે, ઉડી આજે આસમાન જો, વાલા ભરતારને ભેટવા. સુરતા
સુરતા સોહાગણ સુંદરી આસમાન જો વાલા ભરતારને ભેટવા.
આરે છોડા દુનિયાના તોફાન જો, લાગી સમાધિ એને પ્રેમની.
હારે સોડા દુનિયાના તોફાન જો લાગી સમાધિ એને પ્રેમની.
આરે આ સુરતા સુહાગણ થઈ ગઈ. કેવી થઈ ગઈ? સુહાગણ. સુહાગણ એટલે હવે કુંવારી કન્યાને રાજા વર ગણાવો હોય, કારણ કે સુરતા સુહાગણ થઈ ગઈ. હવે સુરતા ક્યાંય જાતી નથી. કેવું થઈ ગયું? સમજાય છે ને શબ્દ? સુરતા સુહાગણ થઈ ગઈ, શબ્દને પકડી લીધો બરાબર, અને ઉડી આસમાન. પછી શું થયું ખબર છે? વાલા ભરતારને ભેટવા આપણે ક્યાં અટવાઈ ગયા? દુનિયાના તોફાનમાં. દુનિયાના તોફાન છૂટી ગયા અને લાગી સમાધિ એને પ્રેમ સમાધિ લાગી ગઈ. મહાપુરુષો તો એવું બોલે, હાલે તો સમાધિમાં હોય. કેવો? તમે શું સમજો છો સદગુરુની વાતને? આપણે અહીં કહે છે કે એ સુરતા સુહાગણ થઈ ગઈ અને આકાશ માર્ગે ગમન કર્યું અને આ દુનિયાના તોફાન છોડવા ન પડ્યા, છૂટી ગયા. અને સુરતા કેવી પ્રેમની સમાધિ લાગી ગઈ, મંત્ર મુગ્ધ દશા આવી ગઈ. કેવી? બ્રહ્મને ભેદીને આગળ વધી, ભેદી વિષ્ણુની ગાંઠ, રુદ્રને ભેદી એ કૂદી પડીને મારી જબર લાટ. ત્રણે ત્રણ ગુણને ઓળંગી હોય. આ ત્રિગુણી માયા છે. કેવી? હે અર્જુન, મારી ત્રિગુણી માયા તરવી અતિ દુષ્કર છે. આ સદગુરુના પ્રતાપથી આ ત્રણે ત્રણ ગુણમાંથી આપણને બહાર કાઢે. આ રજોગુણ, તમોગુણ અને સત્વ ગુણની ગાંઠ આ ત્રણે ત્રણ ગાંઠમાંથી નીકળી ગઈ અને ત્યાંથી પછી ગુલાટ મારીને આગળ ગઈ. હું સુરતા ક્યાંય રોકાતી.
લાગી સમાધિ અને પ્રેમની. ઓહંગ સોહંગના તાર સાંધા, તાર સંધાઈ ગયા. આપણે ઓલો રામસાગર વગાડે તેમાં તાર બરાબર હરખા કરતા, પેલા દેશી ભજન ગાતા ને તાર, તો આ આપણો રામસાગર જ છે હો. તાર સંધાઈ ગયા. ઓહંગ સોહંગના તાર સાંધા, સાંધા સતના, સતનું નિશાન સધાઈ ગયું. અને શૂન્ય મહાશૂન્ય અતિ શૂન્યમાં ભૂલી મારા દેહ તો આ દેહ દશા ભૂલાઈ ગઈ, આ દેહનું ભાન છે ને ભૂલાઈ ગયું. હા, આ સદગુરુનો બોધ છે. એટલે બેઠા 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 બરાબર તપાસ કરવાનો છે, કામ બધું કરવાનું છે, ટોટલી ક્રિયાઓ કરવાની છે. રાજા જનક જેટલું તો કામ નહીં હોય ને, રાજ કર્યું ને દુગ્ધા વ્યામી, કોકને સજા કરવી પડી છે, પણ જે સમયે જે કામ કરવું પણ રાજા જનક રાજા જનકની જગ્યામાં હતા. ક્યાં હતા? રાજા જનકને ખબર પડી ગઈ કે મારું હોય તો મેલ હળગે ને. બોલા બધા કે મેલ હળગ્યો છે, મારું હોય તો હળગે ને. ખરેખર આપણું નથી ના માની માની બેઠા ન્યા જ વાંધો આવ્યો. સદગુરુ આ માન્યતાનું ઘર તોડી નાખ્યું. બરાબર જો આને લહેર આવી જાય ને પછી સદગુરુને એને ગુણ એટલા ગાયા ને એની વાત પૂછોમાં, કારણ કે ખૂબ એના અંતરથી વર્ષ વરસી ગયો. અને અંતર પછી એને ક્યાંય, કારણ કે શું થઈ ગયું, સદગુરુ હારે પ્રીત બંધાઈ ગઈ. પછી એના જુદું આ જગતની અંદર કાંઈ રહ્યું, કોઈ વસ્તુ એને નડે નહીં. સદગુરુ હારે પ્રીત થાય એટલે કેવું થાય, આ રેલગાડી હાલી જતી હોય ને, સતની લાઈનમાં તમે હાલો ને હાલ્યા જાવ ને, રેલગાડી હાલ્યા જતી હોય તો રેલગાડીમાં ગમે કઈ કપાઈ જાય તો રેલગાડીની દંડના આપણને નહીં, પણ જે કપાઈ ગયો ને એને આપવું પડે. એનો નિયમ એવો છે, કારણ કે રેલગાડીને કોઈ રોકી શકે. એમ સદગુરુએ તમે સતની લાઈન બતાવી છે. આ સતની લાઈનમાં આવી ગયા અને બરાબર જો સુરતાને આપણે શબ્દ આરે લાગી ગઈ તો આ જગતમાં ક્યાંય રોકાહે, ક્યાંય મોઢું નાખશે. ને હંસ ગતિ બતાવી છે. ગુરુજીનો શબ્દ અગાધ છે. ખરેખર ભજન સત્સંગ કરવું અને ખૂબ થોડું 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 આપણે નિધિધ્યાસન કરવું, પોતાની અંદર સદગુરુના શબ્દ ઉપર વિચાર કરવો, એમ કરતા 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 જીવન ધન્ય બની જાય એવું છે. સદગુરુ મહારાજ.